બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. વેવારમાં જિંદગી વેડફાઈ ગઈ, ભક્તિ કરવાની ભૂલાઈ ગઈ. બાળપણ મારે બુદ્ધિ રે નહોતી, જુવાની ઝઘડા કરવામાં ગઈ, ભક્તિ કરવાની ભૂલાઈ ગઈ. પરિવાર સરખો પંખીનો મેળો, પરિવાર પાછળ દોડી ગઈ, ભક્તિ કરવાની ભૂલાઈ ગઈ. વ્યવહારમાં જિંદગી વેડફાઈ ગઈ, ભક્તિ કરવાની ભૂલાઈ ગઈ. વિવેક વિનાનો વ્યવહાર માંડ્યો, ગાંઠની મૂડી વેડફાઈ ગઈ, ભક્તિ કરવાની ભૂલાઈ ગઈ. વ્યવહારમાં જિંદગી વેડફાઈ ગઈ, ભક્તિ કરવાની ભૂલાઈ ગઈ. ગડપણ આવ્યું ને મારું ગાડું ગબડ્યું, એવામાં અડધી પૂરી થઈ, ભક્તિ કરવાની ભૂલાઈ ગઈ. વ્યવહારમાં જિંદગી વેડફાઈ ગઈ, ભક્તિ કરવાની ભૂલાઈ ગઈ. સંતો કહે છે ભવસાગર તરવા, દાપણમાં નાવડી ડૂબી ગઈ, ભક્તિ કરવાની ભૂલાઈ ગઈ. વ્યવહારમાં જિંદગી વેડફાઈ ગઈ, ભક્તિ કરવાની ભૂલાઈ ગઈ. હારે મેં તો મથી મથી ફેરવી છે માળા, હારે તેના ઘસાઈ ગયા છે રંગ પારા રે, તને ક્યાંથી મળે રામ રખવાળા. હારે તે તો યમરો ને ડમરો વાવ્યો, હારે તે તો નથી વાવ્યો તુલસીનો ક્યારો રે, તને ક્યાંથી મળે રામ રખવાળા. હારે તે તો સાધુને સંત જમાડ્યા, હારે તે તો નથી રે જમાડ્યા બેનું ભાણે જરે, તને ક્યાંથી મળે રામ રખવાળા.
હારે તે તો ન રે અડસઠ તીરથ કીધા, હારે તે તો નો રે અડસઠ તીરથ કીધા, હારે તે તો નોરે કરે મા બાપની સેવા રે, તને ક્યાંથી મળે રામ રખવાળા. હારે તે તો ગોંદરેથી ગાયું પાછી વાળી, હારે તેના વાસરડુને ન ધવરાવ્યા રે, તને ક્યાંથી મળે રામ રખવાળા. હારે તે તો મથી મથી ફેરવી છે માળા, હારે તેના ઘસાઈ ગયા રંગ પારા રે, તને ક્યાંથી મળે રામ રખવાળા. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.